રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાત સરકાર એલર્ટ મોડ પર છે, ત્યારે આપણે વાત કરીશું સુરત ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારની, જે એશિયાનો સૌથી મોટો કપડા બજાર કહેવાય છે અને એ કપડા બજારમાં 74 માર્કેટો એવી છે ત્યાં ફાયરની NOC સુદ્ધા નથી. અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો, સુરત ટેક્સટાઇલ માર્કેટની આ તસવીરો છે અને આ માર્કેટ સુરત મહાનગરપાલિકાની જગ્યામાં બનેલું છે. હજારોની દુકાનો છે. આવા અનેક માર્કેટો રિંગ રોડ, સારોલી, પુણા વિસ્તારમાં આવેલા છે અને કહેવાઈ રહ્યું છે કે 74 જેટલા ટેક્સટાઇલ માર્કેટો છે એમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધાઓ પણ નથી અને ફાયર વિભાગની NOC પણ નથી. તો આ કેટલું ગંભીર કહી શકાય છે આપણે સમજી શકીએ છીએ. જ્યારે રાજકોટમાં ઘટના બની ચૂકી છે ત્યારબાદ સુરત મહાનગરપાલિકાનો ફાયર સેફ્ટી વિભાગ જાગ્યું છે અને હવે કાર્યવાહીઓ શરૂ કરી છે. આ બીજી બાજુ કે ફોસ્ટા, જે ફેડરેશન ઓફ ટેક્સટાઇલ, જે એમનો કાપડના કારોબારીનો સંગઠન છે, એમને સાથે પોલીસ પણ મિટિંગ કરી રહી છે. પણ કહેવાનો મતલબ એ થાય છે કે જ્યારે રાજકોટમાં ઘટના બની ગઈ ત્યારબાદ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં હવે ફાયર વિભાગે કાર્યવાહી શરૂ કરી છે. આના ઉપર અમારી સાથે વાત કરશે મહેશભાઈ અનગઢ, જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. મહેશભાઈ, સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કેટલા એવા માર્કેટો છે જ્યાં ફાયરની NOC સુદ્ધા નથી અને શું કહેશો આ વ્યવસ્થાને લઈને?
હાલના સંજોગોની અંદર 74 ટેક્સટાઇલ માર્કેટો એવી છે કે જેમને ફાયરની એનઓસીઓ મળેલી નથી. આ 74 74 માર્કેટો એવી છે કે જે વર્ષોથી ચાલે છે. એમાંની અમુક માર્કેટ તો આ સરકારી જગ્યા ઉપર પણ બનેલી છે. તેમ છતાં પણ આ દરેક ટેક્સટાઇલ માર્કેટની અંદર આકારણી થઈ છે, વેરાઓ લેવાય છે, બધું જ લેવાય છે, પરંતુ એક પણ જાતના નિયમોનું પાલન નથી થતું. તમને દરેક ટેક્સટાઇલ માર્કેટ જોઈ લેજો, એલિવેશનો દેખાય છે. શા માટે એલિવેશનો? આ આખો પેટ્રોકેમિકલ્સનો ભાગ કહેવાય, જે તરત જ્વલનશીલ હોય છે અને અત્યાર સુધીની અંદર અવારનવાર આવી આગની ઘટનાઓ બની છે અને જ્યારે પણ ઘટનાઓ બની છે ત્યારે ખૂબ મોટી નુકસાનીઓ થઈ છે.
એક પણ ટેક્સટાઇલ માર્કેટ એવી નથી કે જ્યાં કોઈ દુર્ઘટના બની હોય, માણસનું મૃત્યુ થવા સુધી ત્યાં એમ્બ્યુલન્સ નથી પહોંચી શકે એવા રોડ ઉપર આલિશાન માર્કેટો બનાવી દીધી. અહીંયા રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટ વાળો આખો રોડ છે, તમે જોજો ક્યારે એમ્બ્યુલન્સ ત્યાં 1 કલાક પોણો કલાક પહેલા પહોંચી શકે એમ નથી. કોની મહેરબાની છે? એટલે ખરેખર તો જ્યારે આવી કોઈ ઘટનાઓ બને એ ખૂબ દુઃખદ હોય છે, પરંતુ ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓ માટે આ દિવાળી છે. શું કામ કે અત્યારે લાખો કરોડો રૂપિયાના ખેલ પડશે, નોટિસના બહાને માર્કેટોને સીલ લાગશે, લાખો રૂપિયાના ઉઘરાણો થશે. તક્ષશિલા કાંડ વખતે આ બધી જગ્યા આ બધી પરિસ્થિતિઓ ઊભી થઈ, ડોમ નીકળ્યા. આજે શું પરિસ્થિતિ? ત્યારે કેટલા માર્કેટોને સીલ મારવામાં આવ્યા છે? આજથી એક 6-7 મહિના પહેલા અહીંયા પાછળ એક અભિષેક ટેક્સટાઇલ માર્કેટ છે અને સીલ લાગ્યું, 4 કલાકની અંદર સીલ ખુલી ગયું. એટલે આ શું છે તમાશો? આ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને ભ્રષ્ટાચારી નેતાઓની મિલીભગતના કારણે સામાન્ય જનતા ભોગ બને છે.
તો ચલો મહેશભાઈ, આપણે ચાલતા ચાલતા વાત કરીશું. આ ટેક્સટાઇલ માર્કેટની હું તસવીરો પર સાથે સાથે બતાવતો રહ્યો છું. આ તસવીરો આપ જોઈ શકો છો. ટેક્સટાઇલ માર્કેટ જે આ બાજુ સામે દેખાઈ રહ્યું છે, આદર્શ ટેક્સટાઇલ માર્કેટ છે. એલિવેશનની મહેશભાઈ વાત કરી રહ્યા હતા, આમાં કયા પ્રકારનું એલિવેશન લગાવવામાં આવ્યું છે, ઇન કેસ અહીં કોઈ ઘટના બને છે ત્યારે શું પરિસ્થિતિ હતી એ આપણે અંદાજો લગાવી શકાય છે. અને આ સમગ્ર ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં હજારોની સંખ્યામાં દરરોજ લોકોની અવર જવર હોય છે. આપણે સામે જઈને વાત કરીશું. દરરોજ અવર જવર હોય છે, છતાંય ટેક્સટાઇલ માર્કેટમાં 74 માર્કેટો ટેક્સટાઇલ માર્કેટ એવા છે જ્યાં ફાયર વિભાગની NOC સુદ્ધા નથી. અને હવે જ્યારે રાજકોટમાં ઘટના બની છે ત્યારે ફાયર વિભાગ જાગ્યું છે અને જે અહીંયા કાર્યવાહી કરવા માટે નીકળી પડ્યું છે. તો કહેવાનો મતલબ એ છે કે જ્યારે આ કન્જેસ્ટેડ વિસ્તારમાં, ખૂબ કન્જેસ્ટેડ વિસ્તાર છે, જ્યાં ઇમરજન્સી પડે તો એમ્બ્યુલન્સ પણ ના પહોંચી શકે એવું જ આ વિસ્તાર છે. જો કે આ મેન રિંગ રોડ જે છે એ છે ને અત્યારે આપ જોઈ શકો છો આગળ એક ગલી બતાવવાની જે મહેશભાઈ વાત કરી રહ્યા હતા, આરકેટી જે ટેક્સટાઇલ માર્કેટ છે એ બાજુ આપણે જઈશું કે ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે. તો મહેશભાઈ, આ પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે એ કોને જવાબદાર માનો છો?
આ માટે સૌથી વધુમાં વધુ જવાબદાર એ અધિકારીઓ જે આ ઝોનને લાગે વળગે છે, એ પ્લાન પાસ કરનાર અધિકારીઓ અને એ પ્લાન પાસ કરાવવા માટે જે રાજકીય નેતાઓ ખેલ ખેલે છે, પૈસાના વહીવટો કરીને અધિકારીઓને દબાણ વશ આ બધું કરાવડાવે છે, મંજૂરીઓ અપાડાવે છે, ખોટા NOC અપાવે છે, એ તમામ ભ્રષ્ટાચારી નેતાઓ અને એ અધિકારીઓ જે મજબૂરી વશ નીચે દબાય અને આ કામ કરવા માટે મજબૂર થાય છે, એ બંને લોકોને આમાં મિલીભગત છે. આ ટેક્સટાઇલ માર્કેટની અંદર અમુક માર્કેટો એવી છે કે જેનું સ્ટ્રક્ચર ચાલે એમ નથી, તેમ છતાં જ્યાં બિંદાસ વેપાર થાય છે. એટલે આ બધી જ્યારે તંત્ર છે ને ત્યારે જ જાગે છે કે જ્યારે આવું થાય, પરંતુ ખેલ પડશે, બીજું કંઈ થવાનું નથી.
ખેલ તો પડશે, પણ આજે પરમિશન બિલ્ડિંગો કન્સ્ટ્રક્શન થતું ત્યારે પરમિશન મહાનગરપાલિકા જ આપતી હોય છે અને પછી આ કયા ધારાધોરણ સુધી આ ચાલુ થતા હોય છે?
જ્યારે મહાનગરપાલિકા પરમિશન આપતી હોય છે ને ત્યારે મોટા ભાગના કિસ્સાઓની અંદર એ આખું ડિઝાઇન અલગ હોય છે, પછી એની દરેક બોર્ડરોને ખેંચી લેવામાં આવે છે અને બાંધકામને છેક બહાર સુધી અહીંયા જે આ બિલ્ડિંગ દેખાય છે, તો તમે વિચારો આ કયા બેઝ ઉપર આ લીગલ બિલ્ડિંગ હશે? કોઈ એક્શન આમાં તમે જુઓ, આનું પૂરું પાર્કિંગ નથી. એક પણ ટેક્સટાઇલ માર્કેટો એવી નથી કે જેને નિયમ મુજબ પૂરું પાર્કિંગ આપવું પડે, એ પાર્કિંગ નથી આપ્યું, છતાં બધું ચાલે છે. આ બધું રામ ભરોસે ચાલે છે. માત્ર લક્ષ્મીજીની મહેરબાની કરી દો એટલે આ સુરતની અંદર તમારે રોડ ઉપર મકાન બનાવવું હોય ને તોય ત્યાં આ ભાજપના નેતા અને સરકારી અધિકારીઓ તૈયાર છે.
તો બિલકુલ અત્યારે આપ તસવીરો જોઈ શકો છો. આ એક જે મેઇન રોડ છોડીને અમે અંદર આવ્યા છે, તો આ પરિસ્થિતિ અહીંયા જોઈ શકો છો આપ કે આ જે ટેક્સટાઇલ માર્કેટ બનાવેલા છે, દરરોજ, જે મેં અગાઉ કહ્યું, દરરોજ હજારોની સંખ્યામાં લોકોને અવર જવર થતી હોય છે અને ઇનકેસ કોઈ ઇમરજન્સી થાય તો અહીં કઈ પ્રકારે એમ્બ્યુલન્સના ફાયરના જે ફાયર ફાઇટર્સથી કેવી રીતે પહોંચી શકશે, આપ અહીં અંદાજો લગાવી શકો છો. આ અલગ અલગ વિસ્તારની આ તસવીરો છે. ટેક્સટાઇલ માર્કેટ, આ ગલી પણ આપ જોઈ શકો છો કયા પ્રકારે કન્જસ્ટેડ છે, વાહનો પાર્ક રહે છે અને વાહનોની સાથે સાથે અહીં જે દુકાનો છે એનું મટીરિયલ પણ બહાર રહેતું હોય છે. તો આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. મહેશભાઈ, આજે 74 માર્કેટની આપણે વાત કરી રહ્યા છે કે ફાયરની NOC નથી, તો NOC વગર કોઈ પણ માર્કેટ ચાલુ કેવી રીતે થઈ જાય?
NOC વગર લક્ષ્મીજીની કૃપાથી ચાલુ થાય, બીજું ઓપ્શન જ નથી. લોકો પૈસા જ એટલા ખવડાવે છે અને ભલામણો એટલા લાવે છે, એટલે અધિકારીઓને મજબૂરી છે અને અધિકારીઓમાં બી લાલચ છે, એટલે છેલ્લે તો શું છે કા ભલામણ. એટલે ઘણી વખત અધિકારીઓ બી એવું વિચારે કે ભલામણ આવીને મફત કામ કરવું અને નેતાઓ પૈસા ખાય છે, એ કરતા આપણે જ પૈસા લઈને આપી દો એનઓસીઓ. આ એ સિસ્ટમ છે. અને આ તમે જુઓ, આ તમારી સામે છે, આ બધી માર્કેટો બની ગઈ. કેવી રીતે આમ પોસિબલ છે? પ્લાન પ્રમાણે આ પોસિબલ છે ખરું? કોઈ આપી શકે પરમિશન? તો પણ આપી છે. અને 30 વર્ષથી આ સિસ્ટમ છે, 30 વર્ષથી ભાજપ અહીંયા સરકારમાં છે, એટલે ભાજપની જ મહેરબાનીથી આ બધું થાય છે.
તો બિલકુલ આ કન્જેસ્ટેડ વિસ્તારમાં આપ જોઈ શકો છો, જો કે સાંજનો સમય છે, હાલ પબ્લિકની અવર જવર ઓછી છે, પણ આ જે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, ચારે બાજુ દુકાનો છે અને દુકાનોમાં ફાયર સેફ્ટીની શું સુવિધાઓ હશે આપ જોઈ શકો છો. અને હાલ જ્યારે આ ઘટના રાજકોટમાં બની છે ત્યારબાદ મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને મહાનગરપાલિકાના તંત્રે હવે સુરતની જે ટેક્સટાઇલ માર્કેટો છે એમાં બેઠકોનો દોર શરૂ કર્યું છે અને બેઠકોનો દોર પછી હવે એને તાકીદ કરવામાં આવી રહી છે કે જે માર્કેટોમાં જે NOC નથી અથવા બીજી કોઈ ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી એ તાત્કાલિક એને તૈયાર કરવામાં આવે એવું કહેવાઈ રહ્યું છે. આ સામેની જે તસવીરો છે, જે અમે શરૂઆતમાં મહેશભાઈ જે આપના કોર્પોરેટર સાથે વાતચીત કરી રહ્યા હતા એ તસવીરો પણ હું એ જગ્યા પર પહોંચી ગયો છે, આપને બતાવવાની કોશિશ કરું છું કે જો વાહનોની કેવી રીતે પાર્કિંગ છે, ઇન કેસ જો ઇમરજન્સી થાય તો મહેશભાઈ અહીં કેવી રીતે વાહન પહોંચી શકે?
સૌથી પહેલા તો હું તમને બતાવી દઉં કે આજે રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટ છે એ સમગ્ર એશિયાની ડ્રેસ મટીરિયલની સૌથી મોટામાં મોટી એક નંબરની ટેક્સટાઇલ માર્કેટ છે કે જે ડ્રેસ મટીરિયલનું સૌથી મોટું કામ છે. આ બિલ્ડિંગની અંદર ઓછામાં ઓછી 4500થી પણ વધુ દુકાન છે. હવે 4500થી વધુ દુકાનની જ્યારે પરમિશન આપી હોય તો એ પરમિશન મુજબ તમને અહીંયા એક પણ રોડ દેખાય છે? છતાં પણ બની ગયું છે. એટલે બધી જ રીતની મહેરબાનીઓ લક્ષ્મીજીની છે. અને ખાસ તમામ નિયમો ટેક્સટાઇલ માર્કેટ, આખા ટેક્સટાઇલ માર્કેટની અંદર કોઈ પણ પ્રકારના નિયમનું પાલન નથી થયું. માત્ર ને માત્ર લક્ષ્મીજીનું પાલન થાય છે. લક્ષ્મીજી આપો એટલે બધું જ પ્લાન ભાઈ થઈ જાય એવી સમગ્ર ઘટના છે. આ જે જગ્યા છે ત્યાં આજથી 5 વર્ષ પહેલા, આજે હું એક મારી વાત કરું છું કે અહીંયા 5 વર્ષ પહેલા એક મારો સગો ભાઈ જ્યારે અહીંયા એમનું એક્સિડન્ટલી એક સાઈડની અંદર એમને જ્યારે દાદર ઉપરથી પડાઈ ગયું અને એ સમયે પોણો કલાક સુધી એમ્બ્યુલન્સ નહોતી પહોંચી. આ મારી સાથે એમનો બનાવ બનેલો છે અને અકાળે એમનું મૃત્યુ પણ થયું છે. એટલે આટલી ભયંકર બેદરકારીઓ છે અને છતાં સિસ્ટમ ચાલે છે. હજી આ 2 મહિના 3 મહિના આ સિસ્ટમ ચાલશે, બહુ બધી જગ્યાએ સીલો લાગશે, પણ એક પણ સીલ જ્યારે ખોલવામાં આવશે ત્યાર પછી એક પણ નિયમનું પાલન નહીં થાય, બધો જ વહીવટ થઈ જશે. એટલે લોકો અત્યારે ખાસ મેં કીધું એમ કે ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓ માટે હાલમાં દિવાળીનો માહોલ છે.
આ જે રોડ બનાવ્યા છે વાહનોની પાર્કિંગ માટે, કેમ કે આપણે જ્યાંથી શરૂઆત કરી છે આખા રોડ પર વાહનો પાર્ક છે, તો રોડ વાહન પાર્કિંગ માટે છે?
રોડ વાહન પાર્કિંગ માટે છે જ નહીં, પણ જે પાર્કિંગ આપવું જોવે છે ટેક્સટાઇલ માર્કેટોએ એ પાર્કિંગ જ નથી આપ્યું કોઈ પણ જગ્યાએ. ઓન પેપર ત્યાં પાર્કિંગ બતાવી દે અને પછી જેવું એ બીયુસી મળી જાય, પરમિશન મળી જાય એટલે ત્યાં દુકાનો પડી જાય. ધીરે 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 કરતા આટલા કેટલા આમાં આ જ માર્કેટની અંદર એવી કેટલી દુકાનો બની ગઈ છે. આ માર્કેટમાં તો આજથી 2 વર્ષ પહેલા આના ઉપર એક આખે આખો ગેરકાયદેસર માળ બનાવી લીધેલો હતો, પણ કોઈ વ્યક્તિઓ સારા અધિકારીઓ આવે છે એને એનો વિરોધ કર્યો અને પૈસાનું સેટલમેન્ટ નહીં થયું હોય અથવા તો સેટલમેન્ટ નહીં થવાના કારણે એને ઉતારો પડ્યો છે. બધું જ આજે બહુ મોટો બિલ્ડર છે, નામચીન બિલ્ડર છે, એ પોતે જ જો આવું કરતો તો નાના માણસો તો બિચારાને ક્યાં, જેને પૈસાની ઘટ નથી એ વ્યક્તિ જો આટલી હદ સુધી લોકોને મોતના મુખવા નાખવા સુધી બિલ્ડિંગ બનાવી લે તો અહીંયા ઉપર તમને દેખાય છે કયા હિસાબથી આને પરમિશન મળી છે. આ તમારી સામે બિલ્ડિંગ છે.
બિલકુલ બિલકુલ. આ જો આપ એક વાતચીત કરતા કરતા મહેશભાઈ ધ્યાન દોર્યું છે, આ ઉપર શેડ બનાવવામાં આવ્યો છે. અત્યારે આપ જોઈ શકો ટેક્સટાઇલ માર્કેટમાં જે રીતે ભીડ દરરોજે ભેગી થાય છે, બિલ્ડર દ્વારા ઉપર શેડ બનાવવા છે. ખરેખર શેડ બનાવવાની મંજૂરી મહાનગરપાલિકા નથી આપતી, છતાંય આ શેડ બનીને તૈયાર થઈ ગયો છે અને અહીંયા કોઈ જોવાવાળો પણ નથી. કારણ કે આજે આપણે પણ એટલા માટે ચર્ચા કરીએ છીએ કે રાજકોટમાં જે રીતે ઘટના બની છે અને એ ઘટના બાદ સમગ્ર ગુજરાત સરકાર એક્ટિવ મોડમાં છે એવું કહેવાઈ રહ્યું છે અને સાથે સાથે સુરત મહાનગરપાલિકા, સુરત પોલીસ તંત્ર, વીજળી વિભાગ આ તમામ એક્ટિવ થઈ ગયા છે. પણ એક્ટિવ કહેવા મુજબ કે જે મહેશભાઈ કહી રહ્યા છે અને આપણે પણ જોયું છે, થોડા દિવસ સુધી એક્ટિવ રહે છે, સીલો મારવાનું કામ ચાલુ હોય છે, અમુક કલાક પછી સીલો ખુલી પણ જતી હોય છે, કારણ કે જે અધિકારીઓ છે એનું પોતાનું સેટિંગ હોય, નેતાઓનું પોતાનું સેટિંગ હોય છે, બધું સેટિંગનું સિસ્ટમ ચાલતું હોય છે. તો આ પ્રકારે સુરતમાં સુરત મહાનગરપાલિકા, બીજા અધિકારીઓ એક્ટિવ થયા છે. અને સુરત ટેક્સટાઇલની માર્કેટની આપણે જો વાત કરીએ તો અહીં ચાલવાનો પણ રસ્તો નથી.
મહેશભાઈ, બીજું કંઈ કહેવા માંગો છો?
મારો એક ખાસ, આજના સમયે જ્યારે આવી ઘટના બની છે ત્યારે જે સામાન્ય લોકો પોતાના પૈસા લોન લઈ લઈને ધંધો કરવા લાગ્યા છે, એ ડોમ હોય, એ શેડ હોય કે જે પણ જગ્યાએ, ત્યારે તંત્ર જ્યારે જાગ્યું છે ત્યારે ખરેખર તમારે પહેલા કાર્યવાહીઓ જે અધિકારીઓ અને જે નેતાઓએ, કદાચ એમાં હું હોત તો પણ ભલે, પણ જે ભ્રષ્ટાચારી નેતાઓએ ભલામણો કરી છે એ તમામનો પોલીસ કમિશનર છે અને મ્યુનિસિપલ કમિશનર છે બંને સંકલન કરી ભલામણ કરનાર નેતાઓ અને જે ભલામણ સ્વીકારનાર અધિકારીઓ પરમિશન આપે છે, સૌથી પહેલા તો આમના વિરુદ્ધ કાર્યવાહી કરો. નાના માણસોને તમે અત્યારે બલીના બકરા ના બનાવો, જે માંડ માંડ પોતાનું ઘર ચલાવે છે. એટલે જે મોટા માછલીઓ છે એમને વિરુદ્ધ કાર્યવાહી કરો, એ મારી ખાસ માંગણી છે.
તો બિલકુલ આ તસવીરો આપને સુરત ટેક્સટાઇલ માર્કેટની હું બતાવી રહ્યો હતો અને ટેક્સટાઇલ માર્કેટમાં ચાલીને અમને આ તસવીરો બતાવી છે કઈ પ્રકારની પરિસ્થિતિ. સુરત ટેક્સટાઇલ માર્કેટ એટલે કે એશિયાનો સૌથી મોટો કાપડ બજાર વિસ્તાર છે, ત્યાં મોટી સંખ્યામાં લોકો, હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરી રહ્યા હતા અને વાહનો, લારી ગલ્લાઓ આ તમામ તમને આખે રોડ પર જોવા મળશે. ઇનકેસ અહીંયા કોઈ ઘટના બને તો સૌથી પહેલા તો અહીંથી વાહનો ખસેડવા પડશે, લારી ગલ્લાઓ હટાવવા પડશે અને ત્યારબાદ ઇમરજન્સી ટીમ જે છે અહીંયા આવી શકશે અને લોકોને રાહત આપી શકશે. પણ આ એક તો હાલ કયાસ છે, પણ સુરત ટેક્સટાઇલ માર્કેટ જે શું પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો તસવીરોના માધ્યમથી. અને આપના કોર્પોરેટર મહેશભાઈ અનગણે જે આપણી સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે 74 જેટલા માર્કેટોમાં ફાયર વિભાગની NOC નથી, જે કે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. NOC નથી છતાંય ટેક્સટાઇલ માર્કેટ બિંદાસ ચાલી રહ્યા છે. તો આ તસવીરો આપને હું સુરતથી બતાવી રહ્યો છું અને સુરતમાં આ પ્રકારેનો એક માહોલ જોવા મળી રહ્યો છે. ફાયર વિભાગ હવે એક્ટિવ છે, કાપડ વ્યાપારીના સંગઠન પણ એક્ટિવ છે, પણ કેટલાક દિવસ એક્ટિવ રહેશે એ પણ આપણે જોવાનું રહેશે. પણ તંત્ર બહુ જ ભ્રષ્ટ થઈ ગયો છે એવું બે કહેવાય એ જરૂરી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.